Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે સ્વતંત્રતા દિવસ નિમિત્તે સમાચાર દર્પણનો વિશેષ અંક. આજના અંકમાં દેશભરમાં આન બાન અને શાન સાથે સ્વતંત્રતા દિવસની ઉલ્લાસભેર ઉજવણી. લાલ કિલ્લાની પ્રાચી પરથી ત્રિરંગો ફરકાવી પ્રધાનમંત્રીએ દેશવાસીઓને રાષ્ટ્રહિત સર્વોપરીનો સંકલ્પ આપ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતની નેમ વ્યક્ત કરી. નડિયાદમાં સ્વતંત્રતા દિવસની રાજ્યકક્ષાની ભવ્ય ઉજવણી. દેશભક્તિના રંગે રંગાયું ગુજરાત. રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે સમગ્ર રાજ્યમાં વિવિધ મંત્રીઓ, કલેક્ટરોની અધ્યક્ષતામાં ધ્વજવંદનના કાર્યક્રમો યોજાયા. રાજ્યના યાત્રાધામો અને પ્રવાસન સ્થળો પર પણ સ્વતંત્રતા દિવસ ઉજવાયો અને આકાશવાણી અમદાવાદમાં સ્વતંત્રતા દિવસની અનેરી ઉજવણી. દેશ આજે આઝાદીના 78મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યો છે ત્યારે સમગ્ર દેશમાં દેશભક્તિની ભાવના સંચારી રહી છે. પ્રધાનમંત્રી narendra modi એ લાલ કિલ્લાની પ્રાચી પરથી સતત 11મી વખત રાષ્ટ્રધ્વજ ફરકાવી ભારતના ઉજ્જવળ ભવિષ્ય માટેનો મહત્વાકાંક્ષી રોડમેપ રજૂ કર્યો. પ્રધાનમંત્રીએ વિકસિત ભારતના લક્ષ્યાંકને સાકાર કરવા દેશવાસીઓને રાષ્ટ્રહિત સર્વોપરીનો સંકલ્પ આપ્યો અને ભારતને વિકસિત રાષ્ટ્રની સાથે જ વિશ્વગુરુ બનાવવાની નેમ વ્યક્ત કરી.
साथियों, विकसित भारत 2047 ये सिर्फ भाषण के शब्द नहीं है, इसके पीछे कठोर परिश्रम चल रहा है। देश के कोटि कोटि जनों के सुझाव लिए जा रहे हैं और हमने देशवासियों से सुझाव मांगे और मुझे प्रसन्नता है कि मेरे देश के करोड़ों नागरिकों ने विकसित भारत 2047 के लिए अनगिनत सुझाव दिए हैं। हर देशवासी का सपना उसमें प्रतिबिंबित हो रहा है, हर देशवासी का संकल्प उसमें झलकता है।
દેશને હવે કોમ્યુનલ સિવિલ કોડના બદલે સેક્યુલર સિવિલ કોડની જરૂર હોવાનું પણ પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું.
जो कानून धर्म के आधार पर देश को बांटते, जो ऊंच नीच का कारण बन जाते हैं, ऐसे कानूनों को आधुनिक समाज में कोई स्थान नहीं हो सकता है। और इसलिए मैं तो कहूंगा, अब समय की मांग है कि देश में एक सेकुलर सिविल कोड हो। हमने कम्युनल सिविल कोड में 75 साल बिताए हैं, अब हमें सेक्युलर सिविल कोड की तरफ जाना होगा और तब जाकर के देश में धर्म के आधार पर जो भेदभाव हो रहे हैं, सामान्य नागरिक को जो दूरी महसूस होती है, उससे हमें मुक्ति मिलेगी।
घर घर तिरंगा, हर घर तिरंगा, हर घर तिरंगा।
ગુજરાતીઓની શૌર્યગાથાની રંગારંગ પ્રસ્તુતિ, પોલીસની શિસ્તબદ્ધ પરેડ સાથે રાષ્ટ્રભક્તિના વાતાવરણમાં ખેડા જિલ્લાના નડિયાદમાં સ્વતંત્રતા પર્વની રાજ્યકક્ષાની ઉજવણી થઈ.
गर्व है इस तिरंगे पर, सारे जहां को ये दिखाएंगे।
अमृत काल मनाएंगे, घर घर तिरंगा लहराएंगे।
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ત્રિરંગો લહેરાવી સુરક્ષા દળોની સલામી ઝીલી અને રાજ્યના નાગરિકોને સંબોધન કર્યું હતું. શ્રી પટેલે વિકસિત ભારતના નિર્માણ માટે વિકસિત ગુજરાતની નેમ વ્યક્ત કરી અને રાજ્યના નાગરિકોને સુશાસનના 7 સપ્તર્ષિ સંકલ્પોથી આ સંકલ્પને સાકાર કરવા આહવાન કર્યું.
વિકસિત ગુજરાતના નિર્માણનો આપણે નિર્ધાર કર્યો છે. વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતનું આ લક્ષ્ય પાર પાડવા આપણે એક સુદૃઢ રોડમેપ તૈયાર કર્યો છે. 2047 સુધીમાં ગુજરાતના વિકાસનું દિશા દર્શન કરાવતો આ visionary document earning well living વેલના બે મુખ્ય આધાર પર તૈયાર કર્યો છે. કોરોનાના સમય દરમિયાન કોઈ ગરીબ ભૂખ્યું સુવે ન પડે તેવા કલ્યાણ ભાવથી વડાપ્રધાનશ્રીએ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો ગરીબ હિતલક્ષી અભિગમ અપનાવ્યો હતો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશના કરોડો ગરીબ પરિવારને અન્ન સુરક્ષા માટે આ યોજના વધુ 5 વર્ષ સુધી લંબાવવાનો નિર્ણય કર્યો છે.
સ્વતંત્રતા દિવસ નિમિત્તે નડિયાદમાં રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાઈ ગયા અને જિલ્લાને કેટલાક વિકાસ કામોની ભેટ પણ મળી. સાંભળીએ અમારા પ્રતિનિધિ જનક જાગીરદારનો એક અહેવાલ.
રાજ્યકક્ષાના 15મી ઓગસ્ટના સ્વતંત્રતા દિનની ઉજવણી રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના અધ્યક્ષસ્થાને નડિયાદ એસઆરપી ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવી. ગઈકાલે 14મી ઓગસ્ટે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આચાર્ય દેવવ્રત સાહેબે નડિયાદની સ્વૈચ્છિક સંસ્થાઓની મુલાકાત લીધી હતી. આજે એસઆરપી ગ્રાઉન્ડ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાષ્ટ્રધ્વજને સલામી અર્પી હતી. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા, તેમજ પરેડ પણ યોજાઈ હતી. ભૂપેન્દ્રભાઈ પટેલ ગઈકાલે સરદાર પટેલના જન્મસ્થાનને પણ ગયા હતા અને ત્યાં સરદાર પટેલ સાહેબને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
બનાસકાંઠાથી માંડીને ડાંગ સુધી તો કચ્છ સૌરાષ્ટ્રથી માંડીને મધ્યપ્રદેશને અડીને આવેલા પૂર્વીય જિલ્લાઓ સુધી રાજ્યભરમાં આન બાન અને શાન સાથે 78મું સ્વતંત્રતા પર્વ ઉજવાયું. વિવિધ જિલ્લાઓમાં મંત્રીઓ તેમજ કલેક્ટરોની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાની રંગારંગ ઉજવણી થઈ. મહેસાણામાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે ત્રિરંગો લહેરાવ્યો અને લોકોને રાષ્ટ્રભક્તિના આ પર્વમાં જોડાવા અનુરોધ કર્યો. જિલ્લામાં થયેલી ઉજવણી અંગે સાંભળીએ અમારા પ્રતિનિધિ જયંતિ ચૌધરીનો અહેવાલ.
મહેસાણા જિલ્લા કક્ષાના 78માં સ્વાતંત્ર્ય પર્વ આન બાન અને શાન સાથે ઉજવણી આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષસ્થાને વિજાપુર હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવી હતી. આરોગ્યમંત્રીના હસ્તે ધ્વજવંદન પણ કરવામાં આવ્યું હતું. આરોગ્યમંત્રીના હસ્તે ચેક તથા પ્રમાણપત્ર એનાયત પણ કરવામાં આવ્યા હતા. તેમજ વિવિધ સ્કૂલોના બાળકો અને સાંસ્કૃતિક જૂથો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાયા હતા. સમૂહ રાષ્ટ્રગાન યોજાયું હતું. આરોગ્યમંત્રીના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
જૂનાગઢ જિલ્લામાં પણ સ્વતંત્રતા પર્વની ઉજવણી કરાઈ. જિલ્લા કક્ષાના સમારોહમાં કૃષિમંત્રી રાઘવજી પટેલે ધ્વજવંદન કરી પરેડનું નિરીક્ષણ કરી સલામી ઝીલી હતી. વધુ વિગત સાંભળીએ અમારા પ્રતિનિધિ સંજીવ મહેતા પાસેથી.
જૂનાગઢ જિલ્લા કક્ષાના ધ્વજવંદનના મુખ્ય કાર્યક્રમમાં કૃષિમંત્રી અને જિલ્લા પ્રભારી રાઘવજીભાઈ પટેલે ત્રિરંગાને સલામી આપીને જૂનાગઢ જિલ્લાવાસીઓને સ્વાતંત્ર્ય પર્વની શુભકામના પાઠવી હતી. આપણા શહીદોને યાદ કરીને મંત્રીશ્રીએ આ તકે જિલ્લાના વિકાસ માટે રૂપિયા 25 લાખનો ચેક જિલ્લા કલેક્ટરને અર્પણ કર્યો હતો. તો મોહમ્મદ મકબરા ખાતે મુસ્લિમ સમાજે ધ્વજવંદન કરીને સિનિયર સિટીઝન મંડળના પ્રમુખ જ્યોતિષચંદ્ર માકડને હસ્તે ત્રિરંગાને સલામી અપાવી હતી ને એ રીતે કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. નરસિંહ મહેતા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ ગિરનાર ઉપર ગુરુ દત્તાત્રેયને અંબાજી શિખરે ત્રિરંગો લહેરાવીને રાષ્ટ્રને એક અનેરી ઊંચાઈ બક્ષી હતી.
સુરેન્દ્રનગર જિલ્લામાં થયેલી રંગારંગ ઉજવણી અંગે અહેવાલ આપે છે અમારા પ્રતિનિધિ દિનેશ પરમાર.
સ્વતંત્રતા દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી લખતર ખાતે કરવામાં આવી હતી. લખતરના એપીએમસી ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કલેક્ટર શ્રી કેસી સંપટે રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપી પરેડનું નિરીક્ષણ કર્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લાના 18 જેટલા સ્વાતંત્ર્ય સેનાનીઓના પરિવારજનોનું સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ 75 જેટલા અધિકારીઓ કર્મચારીઓનું વિશિષ્ટ યોગદાન બદલ બહુમાન કરવામાં આવ્યું હતું. વિવિધ શાળાના બાળકો, સંસ્થાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું.
સરહદી કચ્છ જિલ્લામાં પણ હર્ષોલ્લાસ સાથે સ્વતંત્રતા પર્વની ઉજવણી થઈ. ઉદ્યોગમંત્રી બલવંતસિંહ રાજપૂતે ત્રિરંગો ફરકાવી જિલ્લાવાસીઓને સ્વતંત્રતા પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી અને કચ્છ જિલ્લાના વિકાસ માટે પ્રતિબદ્ધતા દોહરાવી હતી. સાંભળીએ અમારા પ્રતિનિધિ હેમાંગ પટનીનો અહેવાલ.
કચ્છનો જિલ્લા કક્ષાનો ધ્વજવંદન સમારોહ ગાંધીધામ ખાતે યોજાયો હતો, જ્યાં રાજ્યના ઉદ્યોગ અને નાગરિક ઉડ્ડયન વિભાગના મંત્રી બળવંતસિંહ રાજપૂતે તિરંગાને સલામી આપી પરેડનું નિરીક્ષણ કર્યું હતું. રમતગમત સંકુલ ખાતે આયોજિત કાર્યક્રમમાં સંબોધન કરતા મંત્રી શ્રી રાજપૂતે કહ્યું કે કચ્છનો વિકાસ આજે દેશની સમક્ષ આપણે નિહાળી રહ્યા છીએ. આ જિલ્લામાં જે વિકાસ કામો થયા છે તે જોઈ વિશ્વ પણ આજે ચકિત થઈ ગયું છે. ધ્વજવંદન સમારોહ અંતર્ગત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ વિભાગ દ્વારા ડોગ શોની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. કચ્છના દરેક તાલુકા મથકોએ પણ રાષ્ટ્રીય પર્વની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી અને કચ્છની સરહદે પણ સ્વતંત્રતા પર્વની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી.
આદિવાસી બહુલ એવા પંચમહાલ જિલ્લાના જિલ્લા કક્ષાના ઉજવણીમાં વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. જિલ્લામાં આ પ્રસંગે યોજાયેલા વિવિધ કાર્યક્રમો અંગે વધુ વિગતો આપે છે અમારા પ્રતિનિધિ વિપુલ પુરોહિત.
પંચમહાલ જિલ્લામાં 78માં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી કમળાનગર ઘોઘંબા ખાતે ઉમંગ, ઉલ્લાસભેર અને દેશભક્તિમય માહોલમાં આન બાન અને શાનથી કરવામાં આવી. ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ ભરવાડના હસ્તે ધ્વજવંદન કરી સલામી આપવામાં આવી હતી.
સૌને 78મા સ્વાતંત્ર્ય દિવસની હૃદયપૂર્વક શુભકામનાઓ પાઠવું છું. મહાન ભારત દેશના 140 કરોડ દેશવાસીઓ 78મા સ્વાતંત્ર્ય દિન ઉજવણી માટે સૌને ગૌરવની ક્ષણ છે. એટલું જ નહીં, પણ આપણી આઝાદીના ભવ્ય ઇમારતના પાયામાં જેમના બલિદાનની ગાથા છે એવા નામી અનામી અસંખ્ય સ્વાતંત્ર્ય સેનાનીઓને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ આપવાનો પણ આ પ્રસંગે અવસર છે.
ત્યારબાદ સામાજિક સેવા પ્રવૃત્તિમાં અનેક માનસિક અસ્વસ્થ લોકોને મદદ કરનાર ભાણપુરા ગામના શિવરાજસિંહ પરમાર, 108ના કર્મચારીઓની ટીમ, પોલીસ અને જવાનોની ઉત્કૃષ્ટ કામગીરી બદલ પ્રશસ્તિ પત્રોથી નવાજવામાં આવ્યા હતા. જિલ્લાની વિવિધ પોલીસ બટાલિયનની પરેડ આકર્ષણનું કેન્દ્ર બની હતી. અંતે રાષ્ટ્રગાન સાથે જિલ્લા કક્ષાના કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.
ઉત્તર ગુજરાતના સાબરકાંઠા જિલ્લામાં મંત્રી કુબેરભાઈ ડિંડોરની અધ્યક્ષતામાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ હિંમતનગર ખાતે સ્વતંત્રતા દિવસ હર્ષોલ્લાસપૂર્વક ઉજવાયો. સાંભળીએ અમારા પ્રતિનિધિ યોગેશ સથવારાનો અહેવાલ.
સાબરકાંઠા જિલ્લામાં જિલ્લા કક્ષાના સ્વતંત્રતા પર્વની ઉજવણી પોલીસ પરેડ ગ્રાઉન્ડ હિંમતનગર ખાતે આદિજાતિ વિકાસ અને શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. જિલ્લામાં સ્વતંત્રતા પર્વને લઈ સરકારી તેમજ પ્રાઇવેટ ઓફિસો સપ્તાહથી રંગબેરંગી રોશનીથી ઝળહળી ઉઠી હતી. જિલ્લામાં આજના દિવસે ઠેર ઠેર બાળકો, યુવાઓ અને વડીલો સાથે મળીને દેશભક્તિના ગીતો સાથે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લામાં ઓફિસો, દુકાનો, મકાનો તેમજ લારી ગલ્લા જ્યાં જુઓ ત્યાં તિરંગો લહેરાવેલો જોવા મળ્યો હતો. જિલ્લામાં સ્વતંત્રતા દિવસને લઈ કેટલાક સ્થળોએ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
રાજ્યના યાત્રાધામો અને પ્રવાસન સ્થળો પણ રાષ્ટ્રભક્તિના વાતાવરણમાં રંગાઈ ગયા છે. સોમનાથ જિલ્લામાં રાષ્ટ્રભક્તિના વાતાવરણમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી થઈ, જેમાં મહિલા બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાએ ત્રિરંગો લહેરાવ્યો હતો. જિલ્લામાં થયેલી ઉજવણી અંગે સાંભળીએ અમારા પ્રતિનિધિ રાજેશ ભજગોતરનો એક અહેવાલ.
ગીર સોમનાથ જિલ્લામાં પણ સ્વતંત્ર પર્વની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી રહી છે. ત્યારે જિલ્લાની તમામ શાળા તેમજ કોલેજોમાં વહેલી સવારે રાષ્ટ્રધ્વજને શાન બાનથી સલામી આપવામાં આવી હતી. તેમજ દરેક જગ્યાએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. ભારતની આઝાદીના 78માં સ્વતંત્ર પર્વની ગીર સોમનાથ ખાતે આનબાન અને શાન સાથે ઉજવણી ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળ ખાતે જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. આ તકે ભાનુબેન બાબરિયાએ જણાવ્યું હતું કે ગીર સોમનાથ પ્રખ્યાત સાસણગીર, કેસર કેરી અને સિંહની વિશિષ્ટ ઓળખની વાત કરીને ભગવાન સોમનાથની પુણ્યભૂમિ પર સ્વતંત્ર પર્વની ઉજવણીને સૌને હાર્દિક શુભકામના પાઠવી હતી. તેવી જ રીતે ભારતનું 12 જ્યોતિર્લિંગોમાંનું પ્રથમ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં પણ સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. તો વેરાવળ સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી ખાતે પણ 78માં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
ગિરિમથક સાપુતારાથી પ્રખ્યાત એવા ડાંગ જિલ્લામાં પણ લોકોએ સ્વતંત્રતા પર્વની ઉત્સાહભેર ઉજવણી કરી. અમારા પ્રતિનિધિ મુનીરા શેખનો એક અહેવાલ સાંભળીએ.
આહવાના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે વિવિધ શાળાના વિદ્યાર્થીઓ, નગરજનો, અધિકારીઓ અને પદાધિકારીઓની ઉપસ્થિતિમાં 78માં સ્વાતંત્રતા દિનની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ઉચ્ચ શિક્ષણ તથા સંસદીય બાબતોના રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ સૌપ્રથમ શહીદ સ્મારક ખાતે વીર શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. પોતાના જોગ સંદેશમાં મંત્રીશ્રીએ દેશ અને દેશના નાગરિકો વિશ્વમાં સ્વમાનભેર જીવવા માંગે છે ત્યારે વૈશ્વિક ભાઈચારો એ હરેક ભારતીયોને રગે રગમાં વ્યાપ્ત છે તેમ જણાવી ભારત વર્ષની સાંસ્કૃતિક વિરાસતના જતન અને સંવર્ધનને સમર્પિત દેશવાસીઓને વિભાવના સ્પષ્ટ કરી હતી.
akashvani અમદાવાદમાં પણ સ્વતંત્રતા દિવસની ઉત્સાહભેર ઉજવણી થઈ. ધ્વજવંદન ઉપરાંત સામૂહિક વૃક્ષારોપણ, દેશભક્તિના ગીતો સાથે કાર્યાલયના કર્મચારીઓએ ઉજવણીમાં ભાગ લીધો. આ વખતે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત કાર્યાલયમાં સ્થપાયેલો સેલ્ફી બૂથ સૌ કોઈના આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. એક રિપોર્ટ.
akashvani અમદાવાદ ખાતે કેન્દ્રના વડા NL ચૌહાણના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. આ પ્રસંગે ઉદ્બોધન કરતા તેમણે વિકસિત ભારત અભિયાનમાં પોતાનું શ્રેષ્ઠ યોગદાન આપવા અનુરોધ કર્યો હતો. રાજ્યને હરિયાળું બનાવવા માટે પણ આગળ આવવા સૌને આહવાન કર્યું હતું. akashvani કેન્દ્રની ઇમારતને તિરંગા રોશનીથી શણગારવામાં આવી છે, તો બીજી તરફ કેન્દ્રના પરિસરમાં હર ઘર તિરંગા અને એક પેડ મા કે નામ અભિયાનની થીમ પર સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યા છે, જે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ધ્વજવંદન બાદ એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત ઉપસ્થિત કર્મચારીઓ દ્વારા સામૂહિક વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે સમાચાર વિભાગના વડા ભરત દેવમણી સહિત અન્ય અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ચાલો ભારતની આઝાદીના શતાબ્દી સુધીમાં દેશને વિકસિત અને આત્મનિર્ભર રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ લઈએ અને પોતાના ક્ષેત્રમાં શ્રેષ્ઠ યોગદાન આપીને આ સંકલ્પને સાકાર કરીએ. આ નેમ સાથે આજનો સમાચાર દર્પણનો આ વિશેષ અંક અહીં પૂરો કરીશું. સમાચાર દર્પણનો આ વિશેષ અંક akashvani અમદાવાદના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા રજૂ કરવામાં આવ્યો. સંકલન અને પ્રસ્તુતિ જયેશ વેગડા, લેખન અને સંપાદન અપર્ણા ખૂંટ.